રામ ઓમ શ્રી રામ જય રામ જય જય રામ ઓમ શ્રી રામ જય રામ જય જય રામ ઓમ શ્રી રામ જય રામા જય જય રામ શ્રી રામ જય રામ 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 જય જય રામ શ્રી જય રામા જય જય રામ શ્રી રામ જય રામાય જય જય રામ શ્રી જય રા જય જય રામ ઓ રામ ઓ રામ ઓંકાર રામ ઓ રામ ઓ રામ ઓકાર રામ ઓ રામ ઓ રામ ઓંકાર રામ શ્રીરામ જય રામ જય જય રામ